નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીમાં મુસ્લિમ બરાદરો દ્વારા નમાઝ અદા કરી ઈદ ઉલ ફિત્રની ઉજવણી કરવામાં આવી. બીજી માર્ચ એટલે કે શરૂ થયેલા પવિત્ર રમજાન માસ પૂર્ણ થયો અને ઈદની ઉજવણી સૌ મુસ્લિમ બરાદરો દ્વારા કરવામાં આવી. આ રમજાનના પવિત્ર માસ દરમિયાન મુસ્લિમ બિરાદરોએ રોઝા રાખી નમાઝ અદા કરી, અલ્લાહની ઇબાદત કરી અને આ પવિત્ર રમજાન માસના દિવસો વિતાવ્યા અને તેવામાં જ્યારે રમજાનનો મહિનો પૂર્ણ થયો એટલે ઈદ ઉલ ફિત્રની સૌએ ઉજવણી કરી. કોમી એખલાસ અને ભાઈચારા સાથે નવસારીમાં પણ ઈદની ઉજવણી મુસ્લિમ બિરાદરો દ્વારા કરવામાં આવી. નવસારીના પારસી હોસ્પિટલની સામે ઈદગાહ ખાતે ઈદની નમાઝ અદા કરવામાં આવી, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો એક સાથે મળી શાંતિપૂર્ણ રીતે ઈદની નમાઝ અદા કરી અને દેશની કોમી એકતા, ભાઈચારો અને દેશની અખંડિતતા માટે દુઆઓ કરી. સાથે જ નમાઝના સમયે ઈદગાહની સામે આવેલા રામેશ્વર મહાદેવના મંદિરમાં એ જ સમયે આરતી પણ ચાલી રહી હતી. બીજી તરફ ઈદની નમાઝ અદા થઈ રહી હતી. આમ યોગાનું યોગ કુદરતી રીતે કોમી અને ધાર્મિક એકતાનો સંયોગ રચાયો હતો. આ પ્રસંગે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે નવસારી પોલીસ પણ ખડે પગે હાજર રહી હતી અને તમામ સેવાઓ પૂરી પાડી હતી. નવસારી ઈદગાહ ખાતે નવસારીના નાયબ પોલીસ અધિક્ષક એસ કે રાય તેમજ નવસારી ટાઉન પોલીસ મથકના પીઆઈ સરવૈયા તેમજ ગઢવીએ ઉપસ્થિત રહીને મુસ્લિમ બિરાદરો સાથે મુલાકાત કરી ઈદની શુભકામનાઓ પાઠવી હતી.
अस्सलामु अलैकुम वरहमतुल्लाहि वबरकातुहू। आज ईद उल फित्र के मुबारक दिन में मैं तमाम मुसलमानों को खुसूसन और तमाम देशवासियों को मुबारकबाद पेश करता हूँ। ईद का पैगाम ये है कि जिस परवरदिगार ने हमको पैदा किया है, उसने हमारी आत्मा और रूह को पाक करने के लिए, आत्मा शुद्धि के लिए ये मुबारक महीना दिया है, जिसके ज़रिए से हम अपने परवरदिगार को पहचानते हैं, गरीबों का दर्द महसूस करते हैं कि जो लोग भूखे मरते हैं उनके लिए हम खाने का इंतज़ाम करते हैं। इस महीने में अल्हम्दुलिल्लाह मुसलमानों ने करोड़ों रुपये सदका खैरात करके लोगों को मदद की और लोगों के घरों तक खाना पहुंचाया। यही हमारे दीन का पैगाम है कि गरीबों का दर्द समझा जाए और अपना ताल्लुक़ अपने अल्लाह से जोड़ा जाए और लोगों की खिदमत की जाए। अल्लाह ताला हम सबको इस पैगाम को समझने की तौफ़ीक़ अता फ़रमाए।
આજરોજ મુસ્લિમ બિરાદરોને જે રમઝાન મહિનો છે એ આજે છેલ્લો દિવસ છે અને આજે મીઠી ઈદ એ મુસ્લિમ સમાજની છે. એ આજે ઈદગાહ ઉપર નમાઝ અને અદા થઈ રહી છે. એ બાબતે તમામ મુસ્લિમ બિરાદરોને નવસારી જિલ્લા પોલીસ વતી ઈદ મુબારક. અને હાલમાં હિન્દુ ધર્મનો ચૈત્રી નવરાત્રિ પણ ચાલી રહી છે. એ બાબતે હિન્દુ ધર્મના લોકોને નવસારી જિલ્લા પોલીસ વતી નવરાત્રિની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ આજરોજ રમઝાન ઈદ બાબતે નવસારી જિલ્લા પોલીસ તરફથી જ્યાં જુલુસ નીકળવાના છે અને જ્યાં ઈદગાહ ઉપર અને મસ્જિદોમાં નમાઝનો કાર્યક્રમ છે, ત્યાં પૂરતા પ્રમાણમાં પોલીસ બંદોબસ્ત, પોલીસ અધિકારી, કર્મચારીઓ તેમજ હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત ગોઠવવામાં આવે છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ એકદમ સરળ છે અને લોકો ભાઈચારા સાથે નવરાત્રિ અને ઈદ બંને મનાવી રહ્યા છે.